સુરતના ડિંડોલી વિસ્તારમાં વિદેશી દારૂના સ્ટેન્ડ પર સ્ટેટ મોનિટરિંગ સેલની રેડમાં લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરતી સ્ટેટ મોનિટરિંગ સેલ સુરતના ડિંડોલી વિસ્તારમાં કરડવા રોડ પર આવેલ ખંડેર આવાસમાં ચાલતા મસમોટો વિદેશી દારૂના સ્ટેન્ડ પર રેડ કરતા ડિંડોલી પોલીસ સોંપતી ઝડપાઈ હતી સુરતના ડિંડોલી વિસ્તારનો લિસ્ટિક ગુટલીગર સંતોષ શેટીના મસમોટા પ્રોબ્યુશનના સ્ટેન્ડ પર સ્ટેટમેન્ટ અને સેલની રેડ કરતા સન્નાટો છવાઈ ગયો હતો જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વિદેશી દારૂના સ્ટેન્ડ પર રેડકારી ઘટના સ્થળથી વિદેશી દારૂની બે હજાર ત્રેવીસ બોટલો જેની કિંમત બે રૂપિયા સાથે દેશી દારૂ અઠ્યાવીસ લિટર જેની કિંમત પાંચસો સાહીઠ રૂપિયા સાથે નવ મોબાઈલ ફોન જેની કિંમત એકતાલીસ હજાર અને બાવીસ વાહનો જેની કિંમત છ લાખ નેવું હજાર અને દારૂ સાથે પીવા માટેના ચખના નવ હજાર ચાલીસ રૂપિયા સાથે નવ લાખ અઠ્ઠાણું હજાર બે હજાર બસો નેવું રૂપિયાના મુદ્દામાલ કબજે કરી ક્વોલિટી કેસ કર્યો હતો જેમાં સ્ટેટ મોનિટરિંગ સીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જી આર રબારી સાહેબની આગેવાનીમાં રેડ દિંડોલી પોલીસની દારૂપંથીની બોટ ખુલી જવા પામી હતી જેમાં વિદેશી દારૂના સ્ટેન્ડ પરથી નવ આરોપીઓને પકડી પાડી અઢાર આરોપીઓને વોન્ટેજ જાહેર કરી દિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ક્વોલિટી કેસ દાખલ કર્યો છે